અહીંયા હું તો હું તો જો મોબાઈલ જોવે. હાલો દોસ્તો, ફરીથી મારા vlogમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જ છો? આપણે પાછા વરસાદ ચાલુ થઈ ગયો, તમને બતાડું કેવો છે. જોવો હોય તો એની પહેલાં લાઈક સબસ્ક્રાઈબ કરી દો એટલે તમને બતાડું. ફૂલો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, જો તમને બતાડું કેવો છે. છે ને એક નંબર. આપણો ભાઈબંધ આવ્યો ઘરે, બેઠો અહીંયા જો. અને આપણે અહીં નાહી નાહી નાખી, આમ તો નાહવાનું જ છે. જો ઘડીક વારમાં આખા પલળી ગયા, જોવો જોઈએ છે ને. હાલે નાવું હોય તો ના પાડે, આપણે જ નાહી નાખી. ઓલી પાસે એવો આવે, જો બતાડો, જોતા રહ્યો. આલી પાસે એવો વરસાદ આવે દોસ્તો, જોવો ફૂલો ફૂલ પાણી જાય છે છે ને, કેવો એક નંબર જામે. જો આ આપણા નડિયાવાળા નેવા ખરે, નકો પાણી અંદર જાય એટલે આગળ ઢાંકી દીધું અને નકો પાણી છે, જો છે ને. અહીંથી આમ બધા છોકરાઓની નાઈ છે અને આપણે આલીપા નાઈ છે. હજી એક્ટિવા લઈને જવાનું છે, ત્યાં એક્ટિવા પલળી ગયું આખું. લાકડી નથી, મોટું છે તો આપણે નાઈ લે. બંબુડા આગળ કેવું પાણી છે જો. હા હા હા, નાવાની મજા જ કંઈક અલગ છે દોસ્તો. તમે નાવો કે નહીં બતાવજો, કોમેન્ટ કરજો આપણે. હા હા, તો અહીં નથી ગાયું ને એવું છે, જોવો ગાયું પલળી ગઈ. હા હા, બંબુડા ઉપર આપણે ઊભા છીએ, જોવો.
કેટલા બંબુડા છે જો ઉપર. હા, એક નંબર મજા આવે બાકી. જો નકરો ઓલી પર પાણી ચાલુ થઈ ગયું. જો દોસ્તો, આલી પર જો બધી નકરો આખો ભરાઈ ગયો છે ને. ઓલી પર બધા છોકરાને આમ જો કેટલું છે ને બાકી એક નંબર કાંઈ નો ખપ્યો આપણે. એક આખી પલળી ગઈ. હવે પગાયું નહીં પલળે, આપણે આ આલીપા પલળી બરોબર. હા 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 હા. આ એ બધા છોકરાને આગળ આપણે જોઈ કેવું બધું છે, જોતા રહ્યો. હા હા, કેટલું પાણી જાય. આલીપા નખો ખાડો ની ભરાઈ ગયો છે અને આલીપાથી બધું આમનું સરપસ આવે. જો ગાય બિચારી પલળી ગઈ સાઈડની, જો સાઈડની ખડે આપણે નાખી. હા હા, ચાલો હવે આપણે જઈશું પાછા ઘરે. હા હા, અહીંયા હું તો હું તો જો મોબાઈલ જોવે. જો બસ દોસ્તો, વયો ગયો વરસાદ. હા, હવે દોસ્તો હવે વયો ગયો વરસાદ, હાવ થઈ ગયો ડમ અને આપણે નહીં લીધું હરખી રીતે નરે બરે બધું. હા, આપણો વિડીયો તમને કેવો લાગ્યો જણાવજો બરોબર. તો આપણે હવે મળશું એક નવા વિડીયોમાં. બાય બાય ટાટા. કપડાં બદલાવી નાખી. ગમ્યો તો આપણે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળશું એક નવા વિડીયોમાં. ચાલો બાય બાય ટાટા.